Una ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું. લોકસભાના ચાલુ સત્ર દરમિયાન ગૃહમંત્રી અમિતભાઈ શાહે જે સ્ટેટમેન્ટ આપ્યું છે તે વિપક્ષના લોકોએ તોડમરોડ કરી અને ખોટું મીડિયામાં ચલાવવામાં આવેલ છે. તેમના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢેલ છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબ આંબેડકરના વિચારોની સાથે હરહંમેશ સાથે રહ્યા છે અને સમગ્ર ભારત દેશમાં ઘણા સ્થળોએ બાબા સાહેબ આંબેડકરની યાદીમાં પંચમહાતીર્થો પણ ભાજપ સરકારે બનાવેલા છે. તેના અનુસંધાને આજરોજ ઉના નગરપાલિકા ભવન ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું અને રાહુલ ગાંધી હાય હાય, congress હાય હાયના સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. આ તકે ઉનાના માન્ય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, વિવિધ સંગઠનના મોરચાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા શિવ ભાલિયા, diumirror news, Una.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.